ભરતજીએ બંદૂક આલી એમ?
હા, ભરતજી આલી બંદૂક.
ના ના,
હેડ હેડ.
હા હા.
હા
ભમાવું
હવે તો શું હશો ભમાએ?
એમ નહીં, આમ તો હું છે ને હાથોનો છૂટો છું, પણ મારા હાથ બંધાઈ ગયા છે એટલે છે ને ભમાયા તારું બીજું કોઈ મને હવે આવડશે નહીં.
તમને ખબર જ નહીં?
ના રે ભાઈ.
અરે વાઘુજી એના ખર્ચે પેલા ફૂમતા કાકા ને બાસ્કુજી આ બેન 4 દાડા માટે ફરવા લઈ ગયા છે.
વાઘુજી વાળા ખર્ચે લઈ ગયા બેન ફરવા?
તો તાણી શા રાખે એમ?
શા રાખે? હા,
આ વાઘુજી રિક્ષા ચોરી નથી ગઈ, એ પાછી આવી ગઈ.
હા, વાઘુજીની રિક્ષા પાછી આવી.
ઓવે.
અલ્યા તારી આ વાઘુજીની રિક્ષા ચોરાઈ ગઈ હતી એમ પાછી આવી, અને વાઘુજી બીજા કોઈ ફરવા ના લઈ ગયા અને ફૂમતા કાકા અને બાસ્કુજીને લઈ ગયા. મોનો ના મોનો ડાલમો નક્કી કોક કાળું છે.
શું છે બધું? ચમ રિક્ષા ભમાવો છો?
હા, રિક્ષા આગલું ટાયર જતું રહ્યું છે એટલે તાણી.
હા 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 હા, આગલું ટાયર ચોથી જતું રહે.
હા
નરવા ગંજ મારી રહ્યા છો તમે. પરવા ગયા તા શું કર્યું?
હા
ચમ પાછા વળે?
હા, પરવાત તો જ્યાં પાછા આયા વળી.
હા, તો પછી બાસ્કુજી ફૂમતો આગો ચોથી તો પાડીને તો નહીં આયા માટી?
પાડ્યા નહીં એમ જાતે ઉતરી જાય રહ્યા, જાતે ઉતરી ગયા.
હા, મને નહીં મનાતું. આખા રોડમાં રિક્ષા તો તમારી કાબુમાં રહેતી નહીં.
એ તો મફુજી પછી ટેન્શનમાં થોડું વર્તે પીધું, વર્તે પીધું થોડું.
હા, પણ ખબર નહીં પડતી કે આ જાધન આગતા વખત દારૂ ના પીવાય? તમે શરમ આવે છે કે નહીં આવતી? હા, શું બોલો? પેલા બે જણા જો કણ છે.
હવે મફુજી મારી વાત સાંભળો, તમને આખી સ્ટોરી.
ઓ આપણા છે આખી જિંદગીથી તમારી વાત. હા, શું બોલો?
હા પણ હો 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 વાપરવાનું છે તો વાપરો.
વાપર છે ચી છોકરી પડતા કરીને આ કો પેલું
એ અરે પડતા નહીં કર્યા સાહેબ.
અંતાર.
એ ડાબડી મુઠાનો એકણ બિહાર્યો બાસ્કુ બેન, બરોબર.
હા,
એ ડાબડી મુઠા ભગવાનને અરજ કરી એટલે મારી રિક્ષા પાછી આવી, બરોબર.
પાછી આવી.
એટલે મેં કીધું તું કે રિક્ષા પાછી આવશે તો હું તમને ફરવા લઈ જાય 4 દાડા.
હા હા, હતો, હું હાજર જ હતો.
એ તો તમે હતા ને, બરોબર. હવે એ ભાઈ બેઠો હતો તો ચેડે હું રિક્ષા ચલાવતો હતો, બરોબર. તો તોણી તોણી થાપો મિલતો હતો મને.
આજે થાપો જ મેલે કે તમે પી પીને રિક્ષા ચલાવો એટલે થાપો જ મેલે કે.
એટલે યાર સાહેબ પી પી નહીં ચલાવી વાત તો આપણો આખી.
આ શું છે? તાર ઘંટો ઉડી રહ્યા છો તમે, પગ તો ટકતો નહીં તમારો.
અરે એની પહેલા નતો પીતો, એની પછી પીધો.
હા,
હા, થાપો પહેલા નતો પીધો, થાપો પછી દારૂ પીધો મેં.
તમે ઓયથી હેડ્યા હતા ને તાણે પીધેલો જ હતો તમારે,
એટલે યાર વડીલ નતો પીધેલો યાર. તમે યાર પરવાસ જતા હશે તો પીન તો નહીં જતા હોય કે તાણી વાત કરો છો હાવ.
એટલે કેટલા ઉતાર્યા છે ઓય?
હા, એને ઉતારે ને મૂક તો જો ફૂમતાઈ તમારે સુખ શાંતિ ફરવા આવવું હોય તો બેહો, કોઈ તમે નવાઈ નહીં કરી.
હા
મારી રિક્ષા પાછી આવી, બરોબર.
હા,
મારી ફરજ છે તમને ફરવા લઈ જવું, પણ તમે આવી મને થાપો ના મેલો તો મન કે શું છે હોકા મુઢા, શું છે તારે હોકાઈ હોકાઈ કરીને? આમ પેલા બાસ્કુ તો પાટા છોડવા માંડ્યા. કીધું ભાઈ તો પ્રેમથી ઉતરી જાઓ. પછી હીરે ટેન્શનમાં વળતે થોડું પી લીધું.
વળતે ફેર પીધું એમ?
હા,
એટલે મન તો વાયથી જ ખબર પડી ગઈ કે આ કૂતરાનો શંખ કાશી નહીં પોકે.
એ તારી હવે બે કૂતરા જેવા હતા, શું કરવાનું?
સારું, કશો વાંધો નહીં, રિક્ષા હોય મેલજો હેડ.
હા,
રિક્ષા હોય કઈ મેલજો, હાલ હું રિક્ષા નહીં હેડવા દઉં.
એટલે યાર 50-60 હજાર.
તમે રિક્ષા હાંકવાની હાલતમાં છો જ નહીં હોય.
હવે હું ઘેર જઈને હુઈ જ જાઉં છું, ઘેર જઈને હુઈ જ જાઉં છું.
હા ના, અમે હવે તમારી રિક્ષા મારે રાખવા દેવી નહીં. તમે રિક્ષા વેચી મારો ને હવે શેતી ગમે તે ધંધો કરો કોક.
રિક્ષા ઢીંગલી, આ ઢીંગલી તો મારું અમે નથી વેચવી, પણ મફુજી હવે મેં વિચાર્યું છે કે આ ઢીંગલી વેચી અને હવે એવું નોયતું કરવું છે, આ એવું નવું કરવું છે ને કે આખું ગોમ જોતું રહી જાય.
આ હીર્યું જે આગળ બોલ્યા ને એ જ કરશો તમે, બીજું કોઈ નહીં કરો, નો આયતું જ કરશો.
ના, સારું જ કર્યો, બધા ગમશે.
સારું તો તમે આટલી તમારી ઉંમર જઈ હજુ સુધી નહીં કરી ગયું.
અને હું છે ને ડ્રાઇવિંગ લાઈનમાં શું, એટલે ડ્રાઇવિંગ લાઈનનું જ વિચાર્યો ગમે તે.
સોના મોના ઘેર ભળા થાજો, હેડજો, ઉપડો હેડો.
સારું પટી હેડો તાર.
અને હાસવીને હળવે હળવે જો, આખા રોડમાં ભમશો નહીં.
હા, ના રોડ ભમતો હતો લગભગ.
હોવે હાલ તો રોડ જ ભમે કે રિક્ષા ના ભમે, તમે ના ભમો.
હા,
હળવે હળવે જો. હા.
તારી
અરે પોપટ
એ ઓકા મુઢા નોમ ના પાય. થાપ મેલ્યો, થાપ મેલ્યો, તારા મને થાપ મેલ્યો.
અરે શું જોવા તો તારા મગજ ઠેકાણે નહીં.
અરે તારું મગજ મારા બદલે ઠેકાણે નહીં. એટલે મને આ વાત સમજાતી નહીં. આ ઢીંગલી ચાર દાડાના પ્રવાસ માટે બહાર જઈ હતી તો આજના ચમ પાસે આવી છે?
હવે એમાં તો અરે ભાઈ આપણે તો શક્તિ એવી ભક્તિ બરોબર.
હા હા
આપણે તો રિક્ષા હતી, કોઈ ફોર્ચ્યુનર ગાડી તો હતી નહીં.
હા,
હવે એટલે આપણે મોઢો બાસકું કે ખબર છે કે હવે રિક્ષા મમ્મી ફરવા ના આવે, ગાડી લાવો કઈ તાણી.
ઓહો,
હવે મોનતા રિક્ષાની હોય તો પછી રિક્ષા જ લઈ રહું.
બરાબર છે.
તે કીધું ના આપવું હોય તો ઉતરી જાઓ ભાઈ.
તે કઈ ગયા એટલે
તે ઉતરી ગયા કે અમે તો દાહ જાત્રા ઠેલા લઈને ઉતરી ગયા.
ઉતારી મેલ્યા.
ઉતારી ના મેલ્યા, એ નાતે ઉતરી ગયા.
પણ આ પીધો ચમ છે?
હા, કઈ
એ દારૂ ચમ પીધો?
તારું તો વળતે આવતે પીતો પછી બધું મૂડ ખરાબ થઈ ગયું તાણી.
તમારો જબર મૂડ ખરાબ થાય છે હો.
સારું હેડ હવે આ તો કીધું કને ટવકો પાડ્યો મને,
મેં ટવકો પાડ્યો તો મોન આલીમ બોલ.
પેલા જોરાઈએ નતો પાડ્યો
ઈને ટવકો પાડ્યો તાણી હું તાજો.
એટલે ઉભો રહીને કે તને તો તારી તો શકલ જોવાય માંગતો નહીં હું.
અલ્યા તે રિક્ષા ઉકા ફગાવી છે, હેજી વેજી કોકને અડાડે તે.
એ હોય તો તારા બાનો રોડ છે.
આ તો કોઈના બાનો રોડ નહીં તે, નહીં માર બાન જોરાયું, નહીં કોઈના બાને જોરાયું. સરકારી રોડ છે, સરકારનો રોડ છે.
હા તો તારા રસ્તે જો જાતો હોય હેડ.
હું તો જાઉં છું દુકાન અને તું ઘર ભેગો થઈ જાવ. હમણાં જો હેડ્યો છે ચિયાકને ઊંધો નાખશે તે.
હું તો શું ગમે એ જાતો, મારે તો આમ જવું છે આ ગોમ.
એક કામ કરું, આમ નહીં જાઉં, સીધે સીધો જા હરિહર.
હરિહર તો ઝાકી તું.
તાણી
આયો છે
લે હરી ખોટો થાપાવો પડશે હમણાં.
તમ થાપા પડશે એટલે લ્યા. એ લ્યા, આ મી તો બધાની થાપો ખાવા માટે જન્મ લીધો છે લ્યા. હે ક્યાં જમાઈ
હરીભાઈ, હવે ઉભા રહેજો.
આવ બા, શું કરી લ્યા?
ભરેલી જ છે, ભરેલી જ છે. ઉડાડી એટલે ગોમમાં જેટલા હોમાં પડ્યા ને એમ બધાને ઉડાડવા જ છે. હવે બોલ, ઓમાય ઓમાય કે વાઘુબા ભૂલ થઈ ગઈ, વાઘુબા ભૂલ થઈ ગઈ.
હું તો બીવાઈ ગયો. એ લ્યા, આ શું છે ખબર છે?
ભરેલી છે તો ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ ગઈ.
હા, કોણ પકડ, કોણ પકડ, હળવા હાથ કરી પકડ, હળવા હાથ કરી. હા, ઉઠક બેઠક કરી. હવે 1 2 3 4 5.
અરે આ બદલે તો હું નેહાલ નતો જાતો લ્યા, નેહાલ નતો જાતો હું.
ઉપર ઉપર હવે હેડ, ઉપર દુકાન જા હેડ.
મારે દુકાન જવાનું છે.
માય કાંગલી ભરીને જ ફરું છું હવે. ખેગાર, એ ખેગાર
લે વાઘુજી તમે
તો કોણ છે તારું?
અલ્યા દારૂ પીને ચમ આયા મારા ઘેર તમે?
હા,
અલા વાઘુજી, હરીભાઈ તમને એવું કહેતા હતા કે વાઘુજી ફૂમતાડજી લઈને અને બાસ્કુજી લઈને 4 દાડા માટે ફરવા ગયા છે, તો તમે પાછા ચમ આયા? આમ શું છે પણ? શું છે? મને નહીં જોયો તમે? ખેગાર શું ખેગાર?
નહીં જોયો આવો સિંહ, નહીં જોયો.
હા, ખરેખર તમે લગીર દારૂ પીવો અને બધું ફોન ભૂલી જશો હો.
મન તો ખેગર ફૂમતાડજી ભૂલી જાય. હાસુ
ચમ ફૂમતાડજી?
બાસ કઈ બે એમ ફરવા લઈ ગયો તે મારા છે કે ખેગરજી લેતા આવો કે ભગવાનના માણસ છે કે એને એકલા તો પ્રવાસ લઈ જ જવા પડે, એ સિવાય કે અમે નહીં આવે.
ફૂમતાડજીને એવું કહેતા હતા?
ફૂમતાડજી એને એવું કીધું તે એને પેલા પેલો છે ને ખંડાલાપુર,
હા,
હા, એ કારણ ખંડાલાપુર ના પાટીએ બેસી જશે કે ખેગરજી લઈને આવો, એને રિક્ષામાં લઈને આવો, પછી આપણે ફરવા જઈએ.
એટલે મારા વગર એના ફરવાની જોઈએ એમ ને?
ના પાડી કે ખેગરભાઈ રીસે પડે, હરીભાઈ ની આવી ચાલશે, મફુજી ની આવી ચાલશે, પણ ખેગરજી તમે લેતા આવો.
તારી એક વાતની મને ખબર પડતી નહીં વાઘુજી, કે ફૂમતાડજી અને બાસ્કુજી મારો એડો ચાંદનો લાગ્યો આટલો બધો.
ઈ તો મને ખબર નહીં પડતી કે તમને બાસ્કુજી નો હેડો ચાંદથી લાગ્યો.
હા, પણ મારે ફરવા માટે નહીં આવવું, મારે નહીં આવવું.
હા હા, ના ખેગારજી, મારી રિક્ષા પાછી આવી તમને નહીં પોહાતું
અરે ગમ્યું મને,
તો પછી તમને આપું તાર તો પછી. હા
પણ મારી ઈચ્છા નહીં કે મારું મન ના પાડે છે.
હા, મન કે નહીં કરવાનું, મન કે બકાવે મેં ના આ મન બદલાય મે ડાલે
મન રાહ ભુલાએ બ્રહ્મે ડાલે, તું ઇસ મન કા દાસ ન બન, ઇસ મન કો અપના દાસ બના લે.
બન મન કો અપના દાસ બના લે. હા, આવડે તો છે તાર.
હા, એટલે મન કે નહીં કરવાનું.
હા, તો તમારું મન ના પાડે છે તો આપણે હા પાડો, હા પાડો એને તાણી.
એટલે હળવું જીવો તો આ.
હા, મારી રિક્ષા પાસે તમને પોહાય છે કે નહીં પોહાતું?
અરે પોહાય છે, મને તમ ના ગમે તમારી રિક્ષા પાસે આવી.
તો બેસી જાઓ હેડો.
પણ વાઘુજી એક વાત કહું તમને, તમે ના પીધું હોત નહીં તો આ તરત બેસી જોત.
હા હા,
એક તો તમારું ડ્રાઇવિંગ નહીં સારું અને ઉપરથી તમે દારૂ પીધો છે, એટલે હું ના બેહું. મને મારો જીવ વાલો છે.
તમે પાયો મને, મને તમે પાયો.
આલ્યા ભાઈ, મેં ચો દારૂ પાયો છે તમાર?
હું ખંડાલાપુરના પાટીએ પહોંચ્યો અને ડાબડી મુઢે બાસ્કીએ કીધું કે વાઘુજી હોય રિક્ષા ઊભી રાખો. તાણી મેં પીધો નતો, મેં ઊભી રાખી બરોબર. મને કે હવે તમે હાલ ને હાલ પાછા જો અને ખેગરજી લેતા આવો. ખેગરજી ભગવાન નો માણસ છે, એને ઘેર મિલી ના આવાય, કાલ દાડે રીસે બળે બરોબર, એમ ખોટું લાગે. પછી મને એમ થઈ ગયું કે ખરેખર જે ખેગર હાજર નહીં એને આટલો વખોણે છે બરોબર, અને હું ફરવા લઈ જાઉં છું, આટલો ખર્ચો કરું છું, તો મને નહીં અરે વખોણતા, એટલે મને ખરેખર મારા જીવન ઉપર ધિક્કાર થઈ ગયો એમ કે બનવું તો ખેગરજી જેવું બનવું. એટલે
હા, એટલે જીવન જીવવું તો જીવી જોડવું કે આપણા મર્યા પછી માણસો આપણે યાદ કરી
હા, એટલે પછી એ ટેન્શનમાં બીજો માણસો મર્યા પછી યાદ કરી.
ના. પણ એવું ખોટું ટેન્શન નહીં કરવાનું અને દારૂ નહીં પીવાનો.
હા, તે હવે નહીં પીવા હેડો હેડજો.
એટલે પણ વાઘુજી શિખર પગ મારો ચમ નહીં ઉપર તો હવે મન કે છે પણ પગ ના પાડી છે.
પગને તો ભાજી નાખો પાર આવે, આપણે રિક્ષામાં જવાનું છે ને અમે.
ઓહ તારી વાઘુજી,
એટલે ભાઈ મજાક કરો, પગ થોડી ભાગવાના હોય. હેડજો તાણી હેડો.
સારું હેડો. આમ હાથ ટુકડા બેઠા છે નીકળ, હાથ ટુકડા બેઠા છે.
હા હા, બેઠા છે, તમે જાઓ તાણી તો ઉભા જ થાય.
ચમ હું જાય એટલે એના ઉભા થાય.
અરે તમારી વાત જોઈને તો બેઠા છે કણ તાણી.
હા હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ ગિરગીટ, પીઠ પાછળ તે વાર કર્યા એ વાઘુજી હોમે. હવે તો તું જો ખેગારિયા.
હાલો, એક રૂપિયો લેવાનો નહીં.
હા, હું તમને જ કહેતો હતો કે મેં એક રૂપિયો લીધો નહીં હો,
હા તે હું નહીં આખો હંગાત.
તમારા ભરોસે આવું છું.
અરે મારા ભરોસે તો ભવ તાર તરી જાહો તમે, તાર ભવ પાર તરી જાહો.
હા, એવું?
હા
આમ રિક્ષા તો ચલાઈ કે હોન?
અરે રિક્ષા તો ખેગારજી હેલિકોપ્ટર પડ્યું છે.
હા, હેલિકોપ્ટર મારા તો નહીં.
હા હા તો એ તો લાવું તણ હોય તો હમણાં હમણાં કિક મારજો. ખેગારજી તમે જીવન જીવ્યા હો, તમે જીવન જીવ્યા હાસુ.
હા, એવું?
હા ધક્કો મારો.
સેકન્ડ ચમ આવા થઈ છે વાઘુજી?
અરે સેકન્ડ લે, વનન સેકન્ડ ને શું લેવા દેવા, બેટરું બેસી ગયેલું છે તાણી મૂર્ખા તું એ.
એવું?
ધક્કો મારો. થઈ ગયો.
આગળ જાવું?
હા અલ્યા ચેડે આ કે લાવતા રહો.
આગળ?
હા વાતો કરતા કરતા હેડ્યા છે.
હા, હેડો જવા દો. એ હરીભાઈ, હેડો ચાર દાડા માટે ફરવા. હેડો હેડો.
આહા, અલ્યા તારી આ વાત મારું બેટું મને સમજાતી નહીં. પેલા બે જણા ફરવા પેલા લઈ ગયા, ઈને રિક્ષા ના ગમી એટલે એને ગાડીનું કીધું. ઈ તો જાણે બરાબર છે. આ ખેગારીઓ પાછો ચાર દાડા પ્રવાસ માટે હેડ્યો. આ વાત મને હજમ થતી નહીં. એક બાજુ પાછા વાઘુજી દારૂ પી ગયેલા છે, ઈ એના જોડે બંદૂક છે. અલ્યા તારી, મારે મફુજીને જોણ કરવી પડશે, નકે અમારા ગામમાંથી ત્રણ માણસો ઓછા થઈ જાય. મફુજી, ઓ મફુજી, ઓય આવજો.
હા ભાઈ, શું શું છે કો?
મફુજી, આ ગામમાં કોક ઊંધું થાય એમ છે.
વળી શું ઊંધું થાય છે?
અરે હું રોડ ઉપર હેડે જતો હતો અને વાઘુજી ફૂલે ફૂલ રિક્ષા લઈને આવતા હતા અને અરે હતા પી ગયેલા, એટલે મેં વાયની રિક્ષા ઊભી રખવરાઈ અને અહીંયા કીધું કે વાઘુજી તમે બાસ્કુજી ફૂમતો આકો, ત્રણ જણા ચાર દાડાના પ્રવાસ માટે ગયા હતા તો હેરા બે જણા ચો ગયા અને તમે એકલા ચમ પાછા આયા?
હા હા
એટલે એને મને શું કીધું ખબર છે કે હરીબા, આ બે જણાને આ રિક્ષા ગમતી નથી, એને હારી ગાડી લેવી હતી, એટલે મેં આ બે રિક્ષામાંથી ઉતારી મેલ્યા અને હું જતો તો દુકાન, બરાબર દુકાન જઈ અને રિટર્ન આવતો હતો એટલે વાઘુજીની રિક્ષામાં ખેગાર બેઠો હતો અને ખેગારે બાર ડોકાચું કરી અને મને કીધું કે હરીભાઈ હેડો ચાર દાડાના પ્રવાસ માટે.
હા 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 હા.
ઓવે
ઓ તારું ભલું થાય તારું. વાઘુજી તો મને એમ કહેતા હતા કે ફૂમતો આકો ને બાસ્કુજી મને થાપો છોડતા હતા, એટલે મેં એને ઉતારી મેલ્યા છે અને તમને ગાડીનું કીધું.
મફુજી, મફુજી, અરે આ તો બરાબર છે. મુદ્દાની વાત કેટલા છે ખબર છે?
હા.
વાઘુજી જોડે બંદૂક છે, બંદૂક.
ઓહો,
તો તાણી અરે એને બે તો હવામાં ભડાકા કર્યા, મારા જોડે પોથી સોતા ઉઠક બેઠક કરાઈ.
અઠ તારું ભલું થાય તારું. આ હોકા મોઢો તો કોઈક ઊંધું કરવા બેઠો છે હરીભાઈ.
અરે મફુજી ઊંધું કરવા બેઠો છે ને ઊંધું કરશે.
એવું છે?
તો તાણી.
અને ખેગારજી?
અરે મફુજી, તો મને કોઈ ખબર નહીં પડતી.
ના ના, મને કોક ડાલમાં કાળું લાગે છે હરીભાઈ, ઓનો વિશ્વાસ હવે મને આવતો નહીં. આ પેલા બે જણાને ઉતારી મેલ્યા, કોઈને મારી નાખ્યા, એ નક્કી કરવું પડશે આપણે.
બંદૂક હતી જોડે.
હા, એટલે વિશ્વાસ ઓનો ના કરાવરાય. અને આ એ ભીધેલો પાછો, અને ઓયાના અંદર અંદર વિખવાદ ને વિરોધ તો ચાલતો જ તો.
તો તાણી. ઓવે.
આ હીર્યું બદલું લેવા માટે જ આ એક એક ને લઈ જાય છે. અરે
અરે આખા ગામમાં વાઘુજીના ઘેર ઘેર વિરોધ છે મફુજી.
અરે ભાઈ, હવે ઓભળો મારી વાત કે ધર્મના કોમમાં ઢીલ ના મેલા, ઓયાને હવે ખોળવા પડશે આપણે.
પેલા તો મફુજી પેલા બે જણાને આપણે ખોલવા પડશે. ચોકણ સી સી હાલતમાં સી.
હા હા, હેડ.
કરજો.
ધૂમ ચાલે, રિંગ ચાલે, રિંગ ચાલે ધૂમ.
અભિક, એ અભિક,
રહી ગયો, રહી ગયો સોલેટ તું તો.
હારું હવે મારી વાત સાંભળ.
હા,
હું ગામમાં જાઉં છું, તું પેલી એટલી સારી ધ્યાન નાખી દેજે હો.
ગમો ચમ
ખાતર લેવા તારે કોઈ નહીં આબુ, હું લઈને આવતો રહ્યો.
મારા આબુ છે. ના ના, હું આવું કે?
અરે તારા ભાઈ નહીં આબુ, તું હોય રેકી યાર.
અરે આબુ છે યાર માર ગમો. હું કઈ નો ગમો નહીં ગયો.
એટલે ગામમાં તારા બાએ શું કટકા ઠાર્યા છે?
ના ના, ગમો તો જવું પડે બધું વાતાવરણ જોવા.
ઓહો, તું શું વાતાવરણ જોઈ લે?
ગમો કેવું ચાલે છે, બધું વ્યવસ્થિત ચાલે કે નહીં એવું વળી.
તમે ગામમાં નહીં ગયા ને એટલે બધું સારું જ ચાલે છે હો. હું જાઉં છું.
હું એ આવ્યો.
અલ્યા મૂર્ખા, તારું એ શું કોમ છે ગામમાં?
અરે પણ લઈ જો કે યાર, હું તમને ગમો નડું છું ઈ કણ.
અરે મારી વાત સાંભળ, હું તારા ઓલે છે ને એક પાર્લેજી લેતો આવ્યો.
ના, મને ખબર હે તમે એમ કરીને બકાઈને પેલી વખતે મારા મહાની એ મોનતા કરવા જતા રહેતા, અમન નતા લઈ જાય ઈ કણ.
અભિક, તારા મહાન આયા તું નતો આવ્યો ને સારું છે.
ચમ?
અરે હું જોતો જ મને પૂછ.
હા, પણ તોય માર તો આબુ જ છે ઈ કણ.
અરે તારા મહાન આયા હું જોતો ને એટલે એને પેલો બાસ્કુજી નહીં પીડી ભાગડી વાળો, અરે એનો કોકનો સકડો લઈને આવ્યો તો એકણ કોકનો પાછો એનો નહીં.
ઓવો ઓર. હા તે
તે પછી તું જોઈ ને અમે મંદિરે પહોંચ્યા, મોનતા કરી, બધું થયું અને સકડાનો માલિક ઈ આવ્યો.
હા
તે તાત્કાલિક અમન બધાને ભાવ ઉતારી સકડો લઈને હેડતો થઈ ગયો.
હા, તે તો સારું કર્યું તમે મને નતા લઈ જાય ને એટલે.
અલા મૂર્ખા, એવું નતો, એ તારા મહાના જ વોક હતા બધા.
હા, તે મારે હવે આબુ છે.
અરે મારી વાત સાંભળ, હું હાલ તરત પાછો આવું છું, તારે ચો આબુ નહીં.
હા, તે તમે પાછા આવશો એટલે હું એ તમારા અંગાત તરત જ પાછો આવ્યો, પણ મારી કણ આબુ છે.
અરે નથી લઈ જાઓ લે, હવે
અરે આબુ છે યાર, કીધું કે તન.
નહીં લઈ જાઓ, તું બેસી જા.
સારું તાણી જા, બધી ભેહાઓ છોડીને આખા ખેતરમાં બધે સરવા મેલ દઉં, જા.
એટલે તું ઊંધું કરે એમ ને?
ઓવે ઓવે,
હા, ખરેખર અભિક, તું મારો છોકરો ના હોત ને તો તને એકી લાકડીએ ભાજી નાખો તાજ.
મારે તાણ એવું જ છે. તું એ માર કાકો ના હોત ને તો હું એ તને ઉભો ને ઉભો હળગાઈ દોત.
એટલે તારા આબુ જ છે ને મારા રે.
ઓવે
હારું હાડો બેટા, હાડો તમે ઓભળ.
ચમ?
હવે વહીથી ઠેઠ સુધી હેડ તો ગોમમાં જ આવ્યો અને વળતા બે ખાતરની ઠેલીઓ લેયો, એક તારા માથે ઉપડાયો અને એક હું માથે ઉપાડી અને એટલેથી હેડ તો તને લઈને આવ્યો.
અરે કશો વાંધો નહીં, બે ખાતરની થેલીઓ અને ઉપર તને હું બેહારીને ઘેર લઈને આવ્યો બસ.
એવું જ છે ને?
ઓવે ઓવે.
હેડો તાર હેડો.
એ ફૂમતાજી, એટલે ઓય આવતા રહો કે હવે મને લાસારી આવે છે.
અહીંયા બાટકુજી થોડી વાર બેહો કે યાર, પાટાના પૈસા હમણાં આવી જાય.
એ ફૂમતાજી, પાટાના પૈસા આપવા હોય તો આવે, ના આપવા હોય તો કોઈ નહીં, અને ઘેર હેડવાનું કરો હવે.
પણ એમ નહીં કહેતો બાટકુજી, માગવાથી મારે કે તમે છે લાથારી આવે છે.
અરે લાસારી તો હવે કોઈ ખગાવાલું હોય રે, નેહરન તો ટૂંપો ગાધે દાડો આવે.
હવે હગાવાલું નીકળે ની તો મને રૂપ બદલતે આવડે છે અને અવાજ બદલતે આવડે છે. હું આખે આખો બત્રી લખણો છું, તમે ટેન્શન જાઓ ની. હોય
અરે તમારી ભાગડી જોઈને ઓળખી જોય.
બાટકુજી તમે સમજતા નહીં. અરે રસ્તા ઉપર છે ને થોડીક ટ્રાફિક ઓછી રહે છે ને મને હાલ પૈસા ભેળા થઈ જાય.
હવે શું ભેળા થયા, રૂપિયા રૂપિયા આયા છે.
એ તો આવશે તાની
ચાલ ના બેઠા છો ભાઈ તમે?
ટેપે ટેપે સરોવર ભરાય.
ઉભા થાજો, હેડજો, એ લઈ રહ્યો, ઉભા તો હેડો.
ના ના હાલ નહીં, એ તો જશે આપણે.
ફૂમતા કા હું એકલો જતો રહ્યો હો.
બાસ્કુજી જોટવું પડ્યું છે,
ટૂંપો ખાવો છે?
ટૂંપો નહીં ખાઓ. આપણે છે ને આરા લેબડે થી આરા લેબડે બોધો અને તમે ઉપર હેડો અને હું નેથે ઢોલકી વગાડું એટલે વાકણથી હેડ છે ને એટલે બધે પૈસા નાખશી.
તું અઢવા ઉપરથી પડશો ને તો કેડે ભાજી જાય. ઉભા તો હેડો.
પણ એમ નહીં બાસ્કુજી શું કરવાનું, આવા ને આવા ઘેર ના જવરાય.
એટલે તમારે આવવાનું છે કે નહીં એમ કહેજો.
આવા છે પણ પાટણ પૈસા થોડા ભેળા થવા દો.
અરે એમને મોને
કેમ
હેડો, ઉભા તો, ઉભા તો, હેડો હેડો,
શું કરશું? તો
હેડતા હેડતા ઘેર.
ના તમે હેડતા હેડતા યાર વાત કરો છો, વાજેલું છે.
હા તો હેલિકોપ્ટર મગાવું.
બે આવો કે વાત થઈ જાય થોડી વાર. હવે
બે હું તો ચોક આગળ જઈને બે હેડો, કોઈ રોડ પર નહીં. ઉભા તો હેડો.
આ હવે ભાજેલો ખેલ કરશે.
તું તો હાથો છે.
બાપા રે હાથે જબ્બર દુખે છે.
ફૂમતા કાકા, તમારે પાટો જ બંધાવો છે ને?
અલ્યા મૂર્ખા, આ પાટો બંધાવા તો ભીખ માંગે છે તાણી.
ફૂમતા કાકા, તમારે પાટો બંધાઈ રહે, મારે પાટો બંધાઈ રહે, અને તોય પૈસા વચ્ચે એટલે આપણે સુખ શાંતિ ઘેર જતા રહો.
હે નહીં તો એટલા બને ભૈયા.
આ લક્કી વેચી મારશે.
ના ના રે વાત કરો છો શું કરવા?
કેમ ભીડમાં ના વેચાય?
ના રે તો કોઈ આપણે બે જણા છે, હું એકલો ભીડમાં હોય તો વેચું ને જગા. એટલે માગો ભીખ સોના મને.
ફૂમતા કા, આ તો સારું છે કોઈને જોયા નહીં ને ભીખ હાલવા વાળો બે થાપો છોડો તમને.
એ તો સાચું છે, પણ આ લકીના પછી મને પૈસા કોણ વર્તી આલ છે?
આ લક્કીના પૈસા વાઘુજી વર્તી આલ છે, વાઘુજી વર્તી આલ છે,
હે જવાબદારી તમારી, તમારી એકલાની વાત કરો છો લકી મારી નહીં.
આપણે બે ની. અરે આપણા હાથ હાજા થાય ને એટલે વાઘુજી જોડેથી આપણે પૈસા લેવા લક્કીના હેડો.
કોઈ નહીં, મારે લકી નહીં વેચવી, જવાબદારી લો પેલા. ચોખ્ખી વાત છે ને?
હા મારી જવાબદારી બસ.
હા એમ ભાઈ તો બરોબર છે.
હેડો હેડો ચોક વેચી મારે પેલા.
હાડો ગરાક ગોતા હાડો.
ફૂમતા કાકા, હાથે પાટા બંધાઈ દે ને આપણા બે ના હાથ હમાતો હોય ને એટલે ઓકા મોઢાના બે બે હાથ ભાજી નાખે એટલે રિક્ષા કેવી રીતના ચલાવશે?
હે હે હા એને રિક્ષા ચલાવે એવો જ રાખવો નહીં. ઓ કઈ તમે હાખો.
હા, મારું 500 પાટણ. હા.